રાજ્યમાં એસઆઈઆરની પ્રક્રિયામાં ગેરહાજર BLO સામે કાર્યવાહીનો મામલો. બીએલઓની કામગીરીમાં ગેરહાજર શિક્ષકો સામે વોરંટ ઇસ્યુ કરવાનો વિરોધ. શિક્ષકો સામે ધરપકડ વોરંટ જાહેર થતા રોષની લાગણી. વોરંટ રદ નહીં થાય તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. વોરંટ રદ કરવા માટે શિક્ષણ મંત્રીને પણ રજૂઆત કરવામાં આવી છે. એસઆઈઆરની પ્રક્રિયામાં BLO સામે ગેરહાજર BLO સામે અત્યારે વોરંટ ઇસ્યુ કરવાને લઈને આખો મામલો સામે આવ્યો છે. ગેરહાજર શિક્ષકો સામે વોરંટ ઇસ્યુ કરવાને લઈને આંદોલનના મૂડમાં અત્યારે શિક્ષકો જોવા મળી રહ્યા છે. શિક્ષકો સામે ધરપકડનો વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યો છે, તેને લઈને શિક્ષકોમાં નારાજગી.
આ ધરપકડ પ્રથા જે છે એ સદંતર બંધ થાય એની ગઈકાલે માન્ય શિક્ષણ મંત્રીને રજૂઆત કરવામાં આવી છે. ચૂંટણી પંચને પણ રજૂઆત કરવામાં આવી છે. શિક્ષક એ સન્માનનીય છે અને સમાજની અંદર મોભાનું એનું સ્થાન છે. એ કોઈ રીઢા ગુનેગાર નથી કે પોતાની એક મિટિંગમાં કોઈ ખાસ કારણોથી હાજર ના રહી શકે તો એના માટે ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ આ ધરપકડ કરવાની જે પદ્ધતિ છે એનો સખત વિરોધ કરે છે. આગામી સમયની અંદર આ બધા જ પ્રકારના ધરપકડ વોરંટ રદ કરવામાં નહીં આવે અને યોગ્ય નિર્ણય નહીં કરવામાં આવે તો શૈક્ષિક મહાસંઘ નવમી નવેમ્બરના રોજ યોજાનારી રાજ્ય કારોબારીની બેઠકની અંદર સામૂહિક નિર્ણય લઈ અને આ પ્રથાનો જોરદાર વિરોધ કરશે.